લાલ હોનું એટલે કે ડુંગળીને હુરાવવા હતું. અને આ કામ હે ને ભાઈ બહુ જ મહેનતવાળું છે. એક કોઈ ડુંગળીને હાલડા ગાવાના હુરાવવા હતું અને એક કોઈ જો માથે આ રીતનો રોલ ફેરવવાનો. તો ટીપણું આખું નથી હમાતું ચેરામાં, એટલે અડધો ચેરો જ આવીને ત્યારે હાલે ને અડધો ચેરો વળતા હાલે. ફૂલકો ફૂલકો નાસ્તો કરવી અને અહીંથી નાસ્તો કરીને પછી ઘરે જ આવીને ત્યાં જઈને આપણે મસ્ત મજાનો ભારે ભરખમ બપોરો કરવાનો છે. કોઈ વસ્તુ આમ પડી હોય ને એ બધી નેઠે મૂકી દેવાની, આમ આઘું પાછું જરી જાય નહીં. આ એટલા કાળજી વાળો છોકરો છે અમારે બધું. તમારા ધ્યાનમાં કોઈ હોય ને તો કહીજો.
જોતો જરાક કેવા સાપ છે.
ના ના, માપે માપે એવરેજ.
ઈ ઓલો ભાવલો કરતો.
રામ ડાયરાને ગુડ આફ્ટરનૂન, જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. બધાને કેમ છો ડાયરો? બધા મજામાં ને? I hope કે તમે બધા મજામાં હશો. સ્વાગત છે તમારું આજ ફરી એક નવા દિવસના નવા વ્લોગ વિડીયોની અંદર. ટાઈમ થયો છે અત્યારે બપોરના બાર વાગ્યા છે અને તમને બધાને એમ થતું હશે કે આવડા હમણાંથી શું કહેવાય ઘાણે સફાઈ કરતા, પણ આજ ક્યાં આવી ગયા છે? તો આજે સવારના અગિયાર વાગ્યા સુધી ઘાણે હતા, સફાઈ જ ચાલુ હતી. અને એ પછી એને અત્યારે જો હું ને ભાઉભાઈ બે આવ્યા છીએ ખારાવાડીએ, આપણે લાલ હોનું એટલે કે ડુંગળીને હુરાવવા હતું. અને આ કામ હે ને ભાઈ બહુ જ મહેનતવાળું છે. એક કોઈ ડુંગળીને હાલડા ગાવાના હુરાવવા હતું અને એક કોઈ જો માથે આ રીતનો રોલ ફેરવવાનો. તો હું ને ભાઉભાઈ બે હે ને બપોરે અગિયાર વાગે આવ્યા હતા ને, એટલે અડધામાં અશોક કાકા પમદી આવ્યા હતા ને એને ટીપણું દેડવી દીધું હતું, એટલે અડધું બાકી હતું. તો આજ પાછા નવરા હતા ને, ખાવા બાવા બધું લેવાઈ ગયું છે. તો હું ભાઉભાઈ બે આવ્યા હતા એટલે આખામાં હાલી ગયું છે. હવે ખાલી એક ઓલચરનું સેલું પાવ્યું અને શેઢા મોસમ બાકી છે. તો ભાઉભાઈ જો આ એટલી શેઢા મોસમ લે અને આપણે છે ને ઓલું સેલું પાવ્યું બાકી છે ને એ ટીપણું પીડ્યું જો ઓલા આપણે ખૂણે, તો ત્યાંથી લઈ અને ઉલટુના ખૂણે જવાનું છે. અને ત્યાંથી પછી ઉપલા બે શેઢા મોસમના કેરા બાકી છે એમાં હાંકવાની છે અને બે ઉલટુના શેઢે ઊભા કેરા બાકી છે એમાં ટીપણું હાંકવાનું છે. તો આખા ઓલામાં હાંકી અને ઘડીક બેઠા, પાણી બાણી પીધું અને પોરો ખાધો અને હવે જો પાછા કામે સડી ગયા છે. અડધે સુધી હાંકેલું હતું, હમણાં આપણને ભાઉભાઈ ભેગા થયા ને ત્યાં સુધી બીજું બાકી હતું, તો એ હવે તો પાછું હળવું હળવું ચાલુ કર્યું છે. તો આજે ને બપોર સુધીમાં એ કમ્પ્લીટ કરી નાખવાનું છે. બાકી ઘાણે તો સફાઈ ચાલુ જ છે. સવારના તો અગિયાર વાગ્યા સુધી હું નવું એટલે હું ને બટુક શેઠ મત મતતા હતા. પછી ભાઉભાઈ આવ્યા એટલે અવુભાઈને ત્યાં બેહાર્યા દુકાને અને પછી હું ને ભાઉભાઈ બે અહીંયા આવતા રહેતા. બટુકને કીધું હતું, કીધું મજા આવે તો ઘડીક કામ કરજે, બાકી પોરો ખાઈ જાય. હમણાં આવીને કીધું ચાલુ કરીશું. તો જો આ રીતનું હાંકવી છે. અને કેરામાં કેવું થાય છે કે કેરો છે સ ફૂટ્યો, આપણે દતાવથી કેરા કર્યા હતા ને એટલે ટીપણું નનકું હોય તો ટીપણું આખું નથી હમાતું કેરામાં, એટલે અડધો ચેરો જ આવીને ત્યારે હાલે ને અડધો ચેરો વળતા હાલે. અને આનાથી શું ફાયદો થાય એ તમને કહું.
તો આનાથી હે ને તો જો આપણે આ ડુંગળી રહીને એને આ ગેસથી ઉપરનો ભાગ રહ્યો ને એ ભાંગવાનો હોય આ રીતનો. એટલે હું છે ડુંગળી આપણે ગમે ત્યારે લણવી ને તો ડુંગળી પાછી ઉગે નહીં, એ હાટું આ કરવાનું હોય. તો અત્યારે ઘણી છે ને દવાઈઓ આવે છે એગ્રોમાં કે દવા છાંટી દેવી એટલે શું કહેવાય ડુંગળી આમ પાંદડા ઉપરથી સુકાઈ જાય ને ઉગે નહીં. પણ હવે ડુંગળીના અત્યારે ભાઈ ભાવ ગયા છે ખાડે માર્કેટમાં, ભાવ કાંઈ છે નહીં ને આપણે તે અત્યારે ખાસ કંઈ કામ છે નહીં. આ જુઓ કલાકનું કામ હતું, આમ બે જણા હોય એટલે બે કલાકમાં આખામાં હાલી જાય એવું હતું. તો કીધું એ દવા છાંટવી એની કરતાં રોલ ફેરવી નાખવી. બાબુભાઈ જો ઉલટીના શેઠે ગયા ને તો ત્યાં અમારે પાડોશી આવ્યા છે, તો એ બેને ઊભા રહી ગયા છે. તો હાલો હવે જો આપણે આ અડધો સાહ તો હાલી ગયો છે, અડધું બાકી છે, એમાં હાંકીને ઉપલી શેઢામાં છે એમ હાંકી નાખવી એટલે આખા પડાની ડુંગળી હવે હુઈ ગઈ છે મસ્ત મજાની. અને કાલે આપણે જે ઓલી પમદી જવા દીધી હતી ને, પમદી નહીં એના આગલે દી સાંજે એ એક દી પડી જાય ને કાલ વેસાણી, એટલે એકના ભાવ આવ્યા છે સાતસો ને ચાલીસ આવ્યા છે, જે માપસરના દડા હતા મીડિયમ હતા એ, અને નાના હતા એના ચારસો રૂપિયા આવ્યા છે. તો ભાવ હવે ઘટવા માંડ્યા છે ને એટલે કીધું એક આમથી જે કાંઈ છે એ કાઢી નાખવી. આપણે પહેલાં શું કરતા કે આમાં મોટા મોટા દડા વીણીને જ કાઢતા હતા, આ વખતે ને બધી એક હારે આ રીતના પાંદડા ભાંગી અને ઉંબાળીને લણીને જવા દેવાની છે. એટલે આ રીતનું કામકાજ હાલે છે. ચાલો ફટોફટ આગળનું કામ બાકી છે એ કરવી પૂરું. અને હવે જો આપણો રોલ થયો છે ચાલુ, આ રીતે જો દેડવવાનું છે ટીપનું. ડાયરો ફાઇનલી આપણે આખા પડામાં ડુંગળીમાં રોલ આંકવાનું કામ થઈ ગયું છે પૂરું. અને ટાઈમ થયો છે અત્યારે કેટલા વાગ્યા ભાઉભાઈ? તો બાર વાગીને ચાલીસ મિનિટ થઈ છે. અને આપણે રાજુભાઈનો કૂવો રહ્યો ને ત્યાં કણે ઓલા ઝાડવા છે ને ત્યાં અત્યારે પૂગી ગયા હેવી. અને અહીંયા આવીને જો આ કુંડીમાં પાણી હતું ને તો હાથ પગ ધોયા. અને હવે છે ને જો આપણે આવ્યા ને ત્યારે રસ્તામાંથી શ્રીહરિના ભાવનગરી ગાંઠિયા એના હતા ત્રણ ચાર પેકેટ, તો ભૂખ લાગી ગઈ છે. આમ તો જો કે બપોરાનો ટાઈમ થઈ ગયો છે, પણ હવે નાસ્તો આણ્યો હતો તો એ પાછો લઈ જાવો એ બરોબર ન કહેવાય. એટલે હે ને આપણે ડુંગળીમાં રોલ આંકતા ને એ વખતે જો અમુક કૂણી કૂણી ડુંગળી હોય ને એવી થોડીક ભેગી કરી હતી ને તો એ ડુંગળીને એવું બધું અહીંયા મસ્ત મજાનો એક ખાટલો હતો ને તો લીમડાના સાંયે ખાટલો ઢાળી અને હવે નાસ્તો કરવાનો છે. પહેલાં તો આ જો ત્રણ ચાર પડીકા એને હે ને શ્રીહરિના ભાવનગરી ગાંઠિયા, એનો હલકો ફુલકો નાસ્તો કરવી અને અહીંથી નાસ્તો કરીને પછી ઘરે જ આવીને ત્યાં જઈને આપણે મસ્ત મજાનો ભારે ભરખમ બપોરો કરવાનો છે. હાલો ડાયરો જો હવે એને ભૂખ લાગી છે એની તમે વાત જ જવા દો. જો કે આ ગાંઠિયા હારે તો હે ને મરચાં હોય ને તો મજા આવે, પણ હવે અહીંયા તો આપણે તળેલા મરચાં ક્યાંથી કાઢવા, એટલે એને ડુંગળી છે તો આપણે ડુંગળી કામ તોડવવાનું છે. તો હાલો ફટોફટ હે ને નાસ્તો કરી અને પછી પાછા નીકળી જાય ઘરે જવા. સુરજ દાદા હાથમી ગયા છે અને આપણે બપોર પહેલાં વ્યા જતા ખારાવાડીએ ડુંગળીમાં રોલ નાખવા અને ત્યાંથી આવીને બપોરા પાણી કરી અને સાડા ત્રણ આજુબાજુ જો પાછું આપણે સાફ સફાઈનું કામકાજ ઉપાડ્યું હતું. અને આજ તો અમારે હે ને ભાઈ કામકાજમાં સપોર્ટર વધારે હતા. ઉભાઈ આવ્યા હતા, માસ્તર હતા, ભાઉભાઈ હતા અને કાયમના ગ્રાહક હું ને બટુક શેઠ તો બે હતા જ તે. પણ હવે હે ને ભાઈ કામકાજ એવું ઝીણું ઝીણું આવી ગયું છે ને કે કામ દેખાતું નથી અને આમ શું કહેવાય કામ થતું નથી કાબરું. પણ હવે સપોર્ટર વધી ગયા છે ને એટલે કામમાં વાંધો નથી આવતો. આ અમારે બાટલો અને જયલાને નીને હે ને દુકાને બેહાર્યા હતા અને હું ને માસ્તર ને અવુભાઈ ને ભાઉભાઈ ને બટુક ને બધાય મંડાણા ને તો મોટું મોટું કામ તો આપણે બધું પહેલાં થઈ જ ગયું હતું સોચ્યું ને એવું. પણ હવે જો આ નળ ને ઓલી ફિલ્ટરની નટું ને એવું બધું સાફ કરતા ને તો એમાં બહુ વાર લાગતી, કેમ કે એના આટા ને એવું બધું હોય ને એ કહીને સાફ કરવું પડે, તો એમાં થોડીક વાર લાગી ગઈ હતી. પણ લગભગ હવે આપણે જે બધું કામ રહ્યું ને એ થઈ ગયું છે. હવે સિવાય કે એક કાપડ સાફ કરવાના, અને કાપડ સાફ કરવાનું કામ રહ્યું ને ભાઈ એ બહુ જ અઘરું છે, કેમ કે એ કામ રહ્યું ને એ આમ અઘરું તે પ્લસ આમ મહેનત માંગી લે એવું છે. એટલે હટદનીમાં કોઈ રાજી નથી થતું, પણ કાલનો ટાઈમ બધા આપ્યો છે કાબરું. અને હવે જો બધું કામ થઈ ગયું છે પૂરું, એટલે અમારે બટુક શેઠનું આમ શું કહેવાય શીવટ તમે જુઓ, કોઈ વસ્તુ આમ પડી હોય ને એ બધી નેઠે મૂકી દેવાની, આમ આઘું પાછું જરી જાય નહીં. આ એટલા કાળજીવાળો છોકરો છે અમારે બટુક. તમારા ધ્યાનમાં કોઈ હોય ને તો કહેજો. કરી નાખી ને હલકી વાત હે. અને બાકી બટુક આ સોચી રહી આ ટાંકી એ આમ કેવી સાફ થશે છે તું?
એકદમ સુપર ક્લાસ.
એ મેં તને શું લેવા પૂછ્યું તને ખબર છે? એનું કારણ એ છે કે એ ટાંકી રહી ને મેં સાફ કરી છે તારા ભાઈએ.
વાહ, આ નળ જોતો જરાક કેવા સાફ છે.
ના ના માપે માપે એવરેજ.
ઈ ઓલો ભાવલો કરતો.
તો હાલો હવે આપણું કામકાજ થઈ ગયું છે પૂરું. અને આ સાફ કરેલા છે સાફ કર્યા વગર છે?
આ એમણા મેં આમાં હજી પાણી નાખું છું કાકી.
અને આ છે ને ભાઈ આપણે જો આ સોચી સાફ કરતા પણ શું કહેવાય ભૂચી વાળી રહી ગઈ છે ને લાઇટ વહી ગઈ ને એટલે સારા પાણીથી ધોવાની બાકી છે, એ કાલ ધોઈ નાખશું. બાકી એક જો આ મોટી સોચી રહી એ સાફ કરવાની બાકી છે. અને આટલી નટું અને નળ બાકી જો નટું અને નળ ને એવું જે કાંઈ હતું ને એ માપસરના હારા એ સાફ કરી કરી અને સારા પાણીએથી અને એમ ધોઈ ધોઈને જો પાણીમાં મૂકી દીધા છે. બાકી હવે મસરદાની અને આ કાપડને એટલું બાકી રહ્યું છે. અને આ કાપડમાં એમાં તો હવે તમે મેલ જોવો ને તો એની તમે વાત જ જવા દો, એવું જામ્યું છે બધું. હવે હે ને આનું કાલ મુહૂર્ત છે, કાલ આ કાપડને બધું રહ્યું ને એ બધું ધોઈ નાખવાનું પ્લાનિંગ છે. કાલ અત્યારે જેટલા કામ કરવા વાળા હતા ને એ બધા એક દી થયા છે કે કાલે મેં આવશું કાપડું, એટલે કાલ આજ્યો પૂરો થાય હવે. તો હાલો હવે જો કામ થઈ ગયું છે પૂરું, તો હવે જઈને હે ને દીવાબત્તીને એવું બધું કરી બી.
આ ધોયેલું લઈ લે.
હે ધોયેલું મૂકવું હોય તો મૂક દે, ઓલા પુણે થાય અંબાવી દે.
હાલો તમને પૂગો.
તો આ જો અમે સવારમાં ધોયું હતું ને નાની નાની વસ્તુ, હું પડ્યું ને તાવી થાની બધું, એ બધું છે ને બટુક શેઠ ઓલા શટરે આપે ને તો ત્યાંથી આપણે લઈ લેવી. અને આપણે છે ને આમ ફરવા નથી જવાનું થતું, કેમ કે આપણે છે ને એનો એક રસ્તો ગોતી લીધો છે. અહીંયા હે ને મસ્ત મજાની નિહાણી મૂકી દીધી છે. તો આ નિહાણીએ થઈને ચડી જાવી ને તો આખું ઠેઠ આપણે આમ ફરવા ન જવું પડે, નકર આ બધી દુકાનો છે ને એ ફરવા જવી પડે છે. અને હું શું એટલું છે સીધા ચડવામાં ભાઈ તકલીફ વાળું છે. આવો જ હાલો બટુકભાઈ, હાલો. બધું પણ બધું આવે ને એ જો સવારમાં તે જે કાંઈ ધોયેલું હતું ને એ બધું અહીં વ્યવસ્થિત મૂક્યું છે ને ત્યાં મૂકી દેવી. અત્યારે કેટલા ખબર છે? સાંજના જો આઠ વાગી અને અઢાર મિનિટ થઈ છે, એટલે કે સવા આઠ થઈ ગયા છે. અને જો વાળું પાણી કરીને બહાર આપણે મિટિંગ જામી હતી, મિટિંગ થઈ ગઈ છે પૂરી. હવે જો બધા હુવા ઊભા થાવી છે. વેદીબેન એ શું પહેરીને આવ્યા છે?
નીતિબેન ને છે બાપાના જાનડી.
અહીં કોઈ દેખાડો તો ખરા, આને કેવા કપડાં કહેવાય વેદીબેન?
વાહ.
વેદીબેને જો સોલી ઘરે સીવી છે ને એના મમ્મીએ, તો બધા એને બતાવવા આવ્યા છે. જનકબેન ને બે આવ્યા છે બતાવવા સોલી. જો વેદીબેન માસ્તર હારે ભાગી ગયા. અને અહીંયા આવડા કબડ્ડીની મેચ હાલે છે તો બધા જોવે છે. આજ કોની કોની મેચ છે?
આજ છે ભાઈ Telugu Titans versus U P Yoddha.
હાલો જો આ બધા મેચ જોવે છે અને અમારે રાજભાઈ ને ઊંઘ આવી ગઈ છે. આમ તો હુઈ જ ગયો તો અત્યારે જો અહીં હુઈ ગયો તો ને તે જગાડ્યો છે. અને હવે હું હાલતું થવું છે એ અત્યાર સુધી વાટે હતો.
આ જેમ કે તમે કેન લેતી જજે પડી હોય.
એટલે જો અમારે શિલ્પાબેન ને એ મંડ્યા છે પથારી કરવા. બાકી જો ઢોરા બધા એ શું કહેવાય નીણ મીણ ખાય ને મોજથી બેસી ગયા છે. થોડી થોડી ટાઈટ પડે છે તો વાંધો નહીં, હમણાં બિચારાને શું છે એટલી ટાઈટે કાંઈ બહુ તકલીફ પડે એવું છે નહીં. બાકી જો હવે થઈ ગયા છે હાલતા કૂવો હતું. હજુ ઓલા બહાર છે એ બધા આવશે એટલે ડેલો બંધ કરી દે. રાજભાઈ જો ઘરે પૂગી ગયા. તો હાલો આજનો વ્લોગ છે એ અહીંયા કરી હું પૂરો. વ્લોગ ગમે તો લાઈક ને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલે સવારમાં નવા દિવસના નવા વ્લોગમાં.